હું પણ સરકારનો એક સરકારમાં ભારતીય જનતા પાર્ટીનો વિચારધારાવાળો વ્યક્તિ છું, એટલે મને દુઃખ થયું કે સરકાર આવો ધંધો કરે નહીં. એટલે પરિપત્ર જોતા સરકારનો આમાં કોઈ રોલ નથી, સરકાર રજીસ્ટર કરાવવાની તરફેણમાં છે. દારૂના ધંધામાં અને દૂધના ધંધામાં ફરક હોય. હોજે પોલીસ ફોન કરે કે એક પણ આ ગામમાં દારૂનો ધંધો ચાલવો ન જોઈએ, એ વ્યાજબી છે,
વ્યાજબી છે, બીજે દિવસે બંધ થઈ જાય.
બંધ થઈ જાય, ન થાય ધોકાઈ ન કે.
બરાબર.
પણ દૂધ કોઈ બહેને એમ કહેવરાય કે આજે હું તને સાડને નાખું ને ચલાવી લે, આજ દોવા મધ્ય છે તો કાલે બે ભરનો સ્ટોક આલ દે. આપણે બંધ કરી દઈએ, દંડો ઉગામી દઈએ. એનું ગજુ છે નેટ દૂધ દોઈને તો નેટ ટેમ કાઢે. એ કોઈ તમને ઝઘડીને પહોંચી નથી વળવાના, પણ આતડી જે છે એ રોવાય.
હા,
એના માટે થઈને એનું ભરણ પોષણ આજ ખેતીમાંથી કોઈ નીકળતું.
કઈ શું નથી.
તમે આજે મગફળી બગડી ગઈ, ખેડૂતનો છોકરો જ સાહેબ હોય સો ટકા નુકસાન થાય ને હસતો રહે ખેડૂતનો છોકરો રહીએ કે બીજાની તાકાત નહીં.
હમ,
નોને ઘરી રહી ન થાય, એ બધા બાપડા હોય, બાપડાને કોક મારે એટલે એ બંધ થઈ જાય.
બરાબર.
એટલે પેટા સેન્ટર વાળી માથાકૂટું પડવાનું હતું નથી.
નથી.
એ સરવાળે સરકાર ઉપર આંગળી કરે છે. મારી વિનંતી છે કે આમાં સરકારે તો રજીસ્ટર કરવા માટે જ કીધું છે, બાકી જેને જે હોય.
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, હમણાં બનાસ ડેરીમાં જે સરકારી પરિપત્રની આપણે ચર્ચા કરીને ઘણી બધી મંડળીઓનું દૂધ બંધ કરી દેવામાં આવ્યું, અત્યારે જે ગ્રાહકોને પડતી હાલાકી એ વિશે હકીકત સરકારનો પરિપત્ર શું છે અને રજિસ્ટર જિલ્લા રજિસ્ટરનો પરિપત્ર શું છે એ જાણવા માટે આજે આપણે આવ્યા છીએ એક સરકાર સહકારી આગેવાન કલ્યાણભાઈ રબારી સાથે. કલ્યાણભાઈ, આજે સંપૂર્ણ ચર્ચા આપના સાથે કરશું કે ખરેખર આ પરિપત્ર શું છે સરકારનો?
મૂળ જો ચૌધરી સાહેબ, વાત પરિપત્ર જોતા શરૂઆતથી આ વાત મારા મગજમાં આવતી હતી, પણ કુદરતી હું પાટણ ગયેલો અને ત્યાંથી મેં પરિપત્રો જોયા.
હમ
એટલે એક તો બે હજાર ત્રેવીસમાં પરિપત્ર આવેલો અને સરકારની પણ વાત બહુ સ્પષ્ટ હતી કે ઓડિટની પ્રિમાઇસીસમાં મંડળીઓ આવે તો ઓડિટ થાય સરકારનું, એક પહેલાં એકલું ડેરીનું થતું, તો ખેડૂતો માટે થઈને એક વધારાનો દરવાજો ખુલ્લો રહે.
હમ હમ હમ
એટલે મેં અંદરથી વિશ્લેષણ કરીને જોયું કે છ માસ ઉપરાંત, એટલે છ માસ પહેલાંથી જે મંડળીઓ કાર્યરત હતી, આપણે એક તો સૂચિતની પરિભાષા, મિલ્ક કલેક્શન સેન્ટર બધું કશું જ નથી હોતું.
હમ
જે ડેરી હાથે સીધો સંકલન જે વાળી જે વાત છે અને જે રજીસ્ટર નથી અને સૂચિત કોક મહિલા કોક જે કહેવું એ કહેવાય, રજીસ્ટર થાય ત્યારે એની પરિપ્રેક્ષ બદલાય છે.
હા, બરાબર, હા, અલગથી લેવાય. હા, બરાબર.
પણ સરકારે તો સ્પષ્ટ કીધું છે કે છ માસ પહેલાંની સહકારથી સમૃદ્ધિનો જે વિષય છે સરકારનો, માનનીય અમિતભાઈ સાહેબનો, કે એમાં તમામને સભાસદ તરીકે આવરી લેવાની વાત છે. ઉપર નીચે જુદું જુદું લખ્યું, પણ મુખ્ય પેરો આરોગ્ય ક્લિયર છે કે રજીસ્ટર કરવી. હવે એના પછી શું થયું, કોઈ અધિકારીનું વોટ ફાયું ન ફાયું, રજિસ્ટ્રારને પણ મોટી વાત. મને બીજું એક દુઃખ થયું, હું સરકારમાં કે પરિપત્રો આપણે સમજતો હોય કે રજિસ્ટ્રારશ્રીને સરકારે આ પરિપત્ર લખ્યો તો રજિસ્ટ્રારશ્રીએ શું કરવું જોઈતું હતું કે આવી જેટલી પણ મંડળીઓ ચાલે છે એમને નોટિસના રૂપમાં પત્ર લખવો જોઈતો હતો પણ એવું કશું થયું નહીં.
હમ હમ હમ
એમણે બનાસ ડેરીને લખ્યો ને એવું કંઈ નીચે કોઈ વાત આવી નહીં. અને દુઃખી એવું થતું હતું કે સરકાર બંધ કરાવે, સરકાર બંધ કરાવે છે. પણ હું પણ સરકારનો એક સરકારમાં ભારતીય જનતા પાર્ટીનો વિચારધારાવાળો વ્યક્તિ છું, એટલે મને દુઃખ થયું કે સરકાર આવો ધંધો કરે નહીં. એટલે પરિપત્ર જોતા સરકારનો આમાં કોઈ રોલ નથી, સરકાર રજીસ્ટર કરાવવાની તરફેણમાં છે.
એટલે સરકારનો પરિપત્ર એમ છે કે ભાઈ આ મંડળીઓને ઓડિટમાં ઓડિટના દાયરામાં લાવી એટલે રજીસ્ટર કરી દો.
હમ કરી દે.
તો કેમ આપણે ત્યાં ઉલટું કેમ થઈ ગયું કે સરકારે દૂધ મંડળીઓ બંધ કરાવવાના પરિપત્ર આપ્યો છે? એટલે પરિપત્ર મતલબ આપ પણ ભાજપના આગેવાન છો, પરિપત્ર લોકો સુધી પહોંચતો નથી, સાચી વાત કોઈ જણાવતું નથી, અથવા ડેરીના અધિકારીઓને વાંચવામાં ક્યાં પ્રોબ્લેમ પડ્યો અથવા રજિસ્ટરને પ્રોબ્લેમ પડ્યો, તકલીફ ક્યાં પડી?
આમાં રમેશભાઈ વાત એવી છે કે દરેકનું એક લેવલ હોય અભ્યાસ કરવાનું.
હા. હમ
મને તો ડેરીના કર્મચારીઓ, અધિકારીઓ, જે કોઈ લોકોએ કીધું કે સરકારનો પરિપત્ર, સરકારનો સરકારને મહેરબાની કરીને બદનામ ન કરે સારું. સરકાર આમાં ક્લિયર છે, સહકારથી સમૃદ્ધિનું સૂત્ર અને સરકારે નક્કી કરેલું છે.
હમ
હવે વાંચવામાં આપણને પણ એ પરિપત્રમાં એવું, તમે હો તો પણ એવું થાય કે ઉપર નીચે આખું બંધ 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 વાળી પરિભાષાઓ છે, પણ વચ્ચે ક્લિયર કટ કે છ માસથી વધુ સમયથી કાર્યરત હોય એવી સંસ્થાઓને રજીસ્ટર કરવી.
હમ
હવે છ માસથી ક્લિયરન્સ બાકીની સંસ્થાનો તો પુરાવો ન હોય, પણ ડેરીનો હોય.
હમ હમ
કેમ હોય કે એનો જીએસટી નંબર લીધેલો હોય, ડેરીઓ દૂધ ભરાવે મહિને ટુ મહિને બિલિંગનું હોય, એટલે આ બધી પરિસ્થિતિઓ જોતા એ કાર્યરત જ હોય. પણ આ તો કેવી ભાષા છે કે ઘણી વખત મોટા આગેવાનો નેતાઓને પણ ખબર હોતી નથી, નીચેવાળો અધિકારી સમજાવે કે હું દંડો પછાડું એટલે રેડી થઈ જાય બધું.
<laughs>
અને દંડો પછાડવામાં પણ કોઈને કોઈ વાંધો નથી, જેને જેવો જોર હોય એવો પછાડે.
હા.
પણ આ પરિસ્થિતિ આત્માથી દુઃખ ક્યાં થયું કે દાખલા તરીકે શિક્ષા કલ્યાણને કરવી છે. એક ઘણી વખત શિક્ષાના પરિભેશ હોય, પણ કલ્યાણ એકને તો થોડું નુકસાન થાય છે, પણ એની પાછળ ત્રણસો ગ્રાહકો જેના ઘરનો દૂધ દોયા પછી એને રેડી દેવું પડે. સાહેબ, મારા એક વખત તો દિલથી વિચારો.
હમ
અને ઠીક છે, ચલો બંધ કરી દો તમારો પરિપત્ર, બીજી બધી વાતો આપણે સમજમાં બેઠી નથી ચલાવવાની, મેળ પડતો નથી, જે ટાઈમે ચાલુ કર્યું એ કર્યું ને ભૂલી જાય ભૂલી જાય.
હમ
પણ દારૂના ધંધામાં અને દૂધના ધંધામાં ફરક હોય.
હમ
હોજે પોલીસ ફોન કરે કે એક પણ આ ગામમાં દારૂનો ધંધો ચાલવો ન જોઈએ, એ વ્યાજબી છે,
વ્યાજબી છે, બીજે દિવસે બંધ થઈ જાય,
બંધ થઈ જાય, ન થાય ધોકાઈ નોખે.
બરાબર.
પણ દૂધ કોઈ બહેને એમ કહેવરાય કે આજે હું તને સારને નાખું ને ચલાવી લે, આજ દોવા મજે છે તો કાલે બે ભરનો સ્ટોક આલ દે, આવું શક્ય નથી.
<laughs> શક્ય નથી.
એટલે અને બીજું કે બંને ડેરીઓ વચ્ચે વ્યવહાર હોય, બનાસ ડેરી વચ્ચે ને અહીંનું ભલે કલેક્શન સેન્ટર હોય, સૂચિત સેન્ટર હોય, બે વચ્ચે વેપારિક વ્યવહાર હોય.
હમ હમ હમ
એટલે કોઈ પણ વેપાર કે ધંધો કે કોઈ પણ વિષય બંધ કરવો હોય પહેલા વેપારિક વ્યવહારોના હિસાબો કરવા પડે. હિસાબો કર્યા પછી બેસીને એમ કહેવું પડે કે ભાઈ હવે આપણને પોહાતું નથી.
નથી હમ
એટલે આ બાબત ઉપર જવું જોઈતું હતું. પણ કેમ આવું થાય છે, કોઈને સમજણ પડે કે નથી પડતી, કોઈ ઉપર સુધી વાત કેમ પહોંચાડતો નથી કે સાહેબ દુખી આપણા ટોટલ નાના માણસો થાય, નેતાના આગેવાની કરવી છે એની વાત હું કરતો નથી.
હમ નથી
ઠીક છે, કોકને ચૂંટણીમાં રચે છે, કોઈને બીજામાં રચે છે, આપણને એનો કોઈ વિકલ્પની વાત નથી.
હમ
મારી પોતાની તમને વાત કરું તો મેં પોતે અહીંયા મિલ્ક કલેક્શન સેન્ટર લાવ્યું હતું જૂના ટાઈમમાં.
હમ હા,
મિલ્ક કલેક્શન સેન્ટર લાવ્યું એટલે પોલિટિક્સના વિષયો આવ્યા. પોલિટિક્સ વિષય એટલે મને સમજણ પડી કે મારા માટે થઈને આ બસો ગરાગુ છે એ કોક દાડો રખડશે રખડશે એટલે કોઈ ન થાય રમેશભાઈ, બે દિવસ દૂધ બંધ થઈ જાય તો બે દિવસ બંને લડીને એમને કોઈ લે નહીં બે દિવસમાં દૂધ, તો એ ઓતડીનું પાપ આપણને લાગે.
દુઃખી થશે. હા, હમ હમ
મેં અક્ષરશ એ ટાઈમે જ કે ભાઈ મારું નામ છે લખો મત, તમારે તમે બધા જે નીચેના માણસોને ચલાવો ને મને સાઈડમાં રાખો.
હમ
અમારે ગમે તે ગમ ડખા થાય ને અમારા ડખાને લીધે ગ્રાહક દુઃખી થાય એવું ન ચાલે.
પાડાના વાકે પખાલીને ડામ
હા, એટલે એવું ન થવું જોઈએ. કદાચ અમારી ભૂલો પણ ક્યોક થાય, એવું કોઈ નથી હોતું.
થાય તે તો રાજકીય રાજકીય વ્યક્તિને ક્યાંક ને ક્યાંક એકબીજાને.
રાજકીય રીતે કેવું હોય, ક્યોક ને ક્યોક કોઈ કોઈના તમને સિક્કો મારી દે, કોઈ બીજી રીતે કરી દે, એટલે આપણે નીકળવાનું પસંદ એ ટાઈમે કર્યું હતું. પણ આજે જ્યારે થયું, આજે જે વાસ્તવિકતાઓ ચાલી રહી છે ત્યારે એમ થયું મને ઘણી વખત તમે આમ નાના નાના માણસો હોય તે દૂધ ભરવાનું જતા, કેમ કે અમારું દૂધ નથી લેતા, એટલે બાપા હવે દુઃખ બીજું છે પણ હવે મેલ માથાકૂટ, એટલે આવું ચાલે છે.
મિત્રો, આ પરિપત્ર આપ સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા હશો. આ પરિપત્રમાં કમ્પ્લીટ આવું લખેલું છે કે છ મહિનાથી જૂનું જે કલેક્શન સેન્ટર હોય એને રજીસ્ટર કરવું અને કોઈ પણ સંજોગોમાં ના કરી શકે તો બંધ કરવું. એટલે સરકારનો પરિપત્ર આ બાબતમાં એક સીધી લીટીમાં ખેડૂતોને અને પશુપાલકોને ફાયદો કરાવતો પરિપત્ર છે. ફરક એટલો પડ્યો કે બનાસ ડેરીમાં યા રજિસ્ટરે યા બનાસ ડેરીના કોઈક અધિકારીઓએ યા ક્યાંક નેતાઓની આંતરિક ખીટપીટના લીધે એ એનું ઉલટું અર્થઘટન થયું. આવું સાગરભાઈ કહી રહ્યા, સોરી કલ્યાણભાઈ કહી રહ્યા છે.
ના ના, ઉલટો અર્થઘટન તો નથી થયું, બધું આયોજન પૂર્વક થતું છે. મને તો આવી વેમ પડે ઘણી વખત, એનું કારણ છે.
એટલે આયોજનપૂર્વક બંધ રાખેલું છે દૂધ.
ના ના, આવું કદાચ એનું કારણ મને એમ તો તો રાજસ્થાનમાં આપણી ડેરી દૂધ લાવે છે એ તો કોઈ ઓડિટ પરિપ્રેક્ષમાં છે જ નહીં, એ બધી બંધ થઈ ગઈ હોત.
હમ હમ
આપણે ઉત્તર પ્રદેશ બધે સેન્ટરો બંધ થઈ ગયા હોત.
હા
એનું કારણ છે કે બનાસ ડેરી રજીસ્ટર ગુજરાતમાં થયેલી છે, બનાસકાંઠા જિલ્લામાં રજીસ્ટર થયેલી છે, એટલે સરકારનો પરિપત્ર કે પત્ર હોય તે આ સંસ્થાને લાગુ પડે, એટલે એને બાકીનું બધું હંકેલી લેવું પડે.
હમ હમ
આ કાયદો છે. ભારત સરકારનો અલગ વિષય છે ને અહીંયા ગુજરાતમાં, એટલે આ બનાસ ડેરીનું ઓડિટ કે જે કંઈ કરવાનું થાય બનાસ અહીંના ડીઆર કરે.
હમ
તો તમે સાંભળ્યું ક્યાં કે યુપીમાં બંધ થઈ ગઈ આટલી બધી ડેરીઓ, અહીંયા રાજસ્થાનમાં બંધ થઈ ગઈ? ન થાય.
નથી થતી.
પણ મૂળ વાત હું તો એવું કહું કે ખાનગીમાં બોલાય, જેને જે નથી ગમતા એ લોકોને સાઈડમાં કરી દેવા જોઈએ. પણ ગ્રાહકે તકલીફ ક્યાં થઈ એવું કહું કે ડેરીઓ ઠીક છે, વધારાના મિલ્ક કલેક્શન સેન્ટર વ્યવસ્થાઓ વધી, વ્યવસ્થાઓ વધી એટલે મિલ્ક કલેક્શન સેન્ટરો ચાલુ થયા.
હમ
એક ગામમાં એક હોવું જોઈએ એવું ઘણી વખત ઘણા ભણેલ માણસો મને કહે, તો સહકારી મંડળી એક ગામમાં એક વખત પોસાય.
હમ હમ
દૂધ ડેરી માટે આ વ્યવસ્થા જરૂરી એટલા માટે બની કે લોકોએ દાખલા તરીકે કોઈક બે ઢોર રાખતું હતું, એને બાઇક ઉપર બરણી એકલી જવાની વ્યવસ્થા હતી, એની પાસે ટાઈમ પીરિયડ માપનો રહેતો હતો.
હમ હમ
પણ જેવી સંસ્થાઓ નજીક આવી નજીક આવી એટલે એને ભૂખ જાગી કે ના, આટલામાં તો હું સાડનું પહોંચી વળ્યું, ઘેરે ઓટો મરાઈ જશે ને દૂધે ભરાયું, એટલે એને બે ઢોર વધારાના વસાય.
હમ હમ
બે ઢોર, બેનો જે ચાર કરી શકતો હતો એને આઠ કર્યા.
હમ
શું કામ કર્યા? આપણે વ્યવસ્થા એને પ્રોવાઈડ કરી એટલા માટે થઈને.
હમ
પણ એની વ્યવસ્થા રાતોરાત આપણે બંધ કરી દઈએ તો એકલી ડેરી નુકસાન નથી કરતી, એ ખેડૂતને એના બાકીના પશુઓની પણ વ્યવસ્થા કરવી પડશે. દૂધ તો આજે દાખલા તરીકે બાજુની ડેરી બે કિલોમીટર કે ત્રણ કિલોમીટર કે પછી કોઈ પ્રાઇવેટ વાળો લઈ લેશે, આપવું તો પડશે, કોઈ ફેંકી તો દેવાશે નહીં, નુકસાન થશે એને થશે.
હમ પણ આપવું તો પડશે. હા, દેવાશે નહીં.
ઢોર તો આજે આપણે બંધ કરી દઈએ, ગાડી તો છે નહીં કે આજ પૂળો નહીં ખાવાનો, આપણે દૂધનો મેળ પડતો નથી, આવું થવાનું નથી.
નથી થવાનું, નથી થવાનું.
બીજું કે જે કામ કરવાની એની પ્રક્રિયા છે, સમય શક્તિને કારણે થઈને જે આપણે વ્યવસ્થાઓ પૂરી પાડી હતી એ વ્યવસ્થા ઝાટકે બંધ કરી દઈએ એ પણ સારું નહીં.
હમ
હા, કદાચ છતાં નહોતું પહોંચી વળાતું, બંધ કરવી તો મારું એવું માનવું છે માનવતાની દ્રષ્ટિએ કે એક મહિના પહેલા લેખિત આપી દે કે ભાઈ આપણે આ પરિસ્થિતિ છે, આપણે આ રીતે કરીને હવે સંસ્થાઓ ચલાવવાની આ ટાઈપની થતી નથી, એટલે આવતી આ તારીખ સુધી તમે બાકીની વ્યવસ્થા કરી દો, ડેરી સાથેનો તમારા હિસાબો હોય ક્લિયર કરી દો, ગ્રાહક સાથેના જે હોય કરી દો, અને ગ્રાહકોને ધીમે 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 બીજે ક્યાંક ડાયવર્ટ કરો અને એમના જે પશુધન બીજું જે વધારાનું વસાયું હોય એનું ધીમે રહીને એને પણ મૂળ કિંમત મળે એટલે એ પણ વ્યવસ્થા કરે, મેળ નથી પડતો.
નથી. હમ
તો આવું કોક થયું હોય તો હજી એની આતડી ઓછી દુખો, પહોંચી નથી શકવાના આપણને કોઈ. તમે સમજી લો, પશુપાલક આપણે બંધ કરી દઈએ, દંડો ઉગામી દઈએ, એનું ગજુ છે નેટ દૂધ દોઈને તો નેટ ટેમ કાઢે છે, એ કોઈ તમને ઝઘડીને પહોંચી નથી વળવાનું, પણ આતડી જે છે એ રોવાની.
<laughs> હા. કલ્યાણભાઈ, આના માટે આપ તો ભાજપ સાથે સંકળાયેલા છો, સહકારી માળખાથી જો આપ જોડાયેલા છો, આપે ક્યાં ક્યાં રજૂઆતો કરી?
જો રમેશભાઈ, ક્યાં ક્યાં વાળો વિષય કરતા મને મારું અનુકૂળ ફોરમ લાગ્યું છે ત્યાં મેં પ્રયત્ન કર્યો છે ચોક્કસ સમજાવવા પૂરતો કે ભાઈ વાસ્તવિકતા આ છે અને આમાં આવું કરવું જોઈએ.
હમ
ઘણી વખત કેવું હોય છે, સરકારનો તો ક્લિયર મેં આપને કીધું પરિપત્રમાં સરકાર નેચર ક્લિયર છે કે બધાને સભાસદ બનાવી દો, બધાને ઓડિટના પરિપ્રેક્ષમાં લઈ દો, એટલે સરકારશ્રીએ તો એમાં રજૂઆત વાળો વિષય જ ના આવ્યો, કારણ કે
હમ હમ બરાબર. હમ તો તો ભૂલ ક્યાં થાય છે?
ભૂલ વચ્ચે ક્યાંક ખાઈ રહી જાય
અચ્છા, સમજ સમજણ ને.
સમજણની.
હા.
એટલે હું તો વચ્ચેના અધિકારીઓથી માંડીને બધું, આ કેવી પરિસ્થિતિ છે ઘણી વખત તમે જોશો, હું ઘણી વખત હસતો પહેલા પણ કે આપણે અમૂલની દૂધની થેલીનો રૂપિયો ભાવ વધારો થાય એટલે ગૃહિણીને નથી પોસાતો, આવા એક મેટર બને, અને એમાં કદાચ આપણે બે આણ સમજુ છોકરા હોય તો મેં જોડાઈ જાય એમ.
હમ હા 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 કોમેન્ટો કરી દે છે. હા.
એટલે ભાઈ ગૃહિણી એટલે ઈ ગૃહિણી તો આપણી ગૃહિણી નથી પહોંચાતું, એનું પહેલા પાડવાનું છે આપણે.
<laughs>
એટલે આ વાસ્તવિકતા તરફ આ લોકો નીકળે. એટલે સમજણ શક્તિ, હું સહકારમાં છું, મને ઘણા લોકો મિત્રો એવું પણ હશે, હું પરિપત્ર જોતો હતો, ઘણા સમજ્યા નતા પરિપત્ર.
હમ
હા, હવે તો એક ગામમાં એક થઈ ગયું.
હમ.
તમને કચવાટ થાય હૃદયમાં કે આ શું તમે વ્યવસ્થાઓ કઈ દિશાની નક્કી કરો છો?
હમ
જો તમને દરેક વ્યવસ્થા નજીક આપવી આપણી જવાબદારી. સેવા સહકારી મંડળી એક ગામમાં એક હોવી જોઈએ, પ્રોટોકોલ આવે, કાયદો એમાં શક્ય છે. એમાં એટલા માટે શક્ય છે કે ખાતર લેવા એક વખત જવું છે, રિક્ષામાં એનું ગોડાઉન હોય એટલે કોઈ થેલા મંડળીમાંથી ખાતર નથી લાવવાનું, ચાર મહિને એક વખત જવાનું.
ચાર મહિને એક વખત જવાનું. હા,
દૂધનો ધંધો આદમીઓ ધંધો બાકીનો કરતા, દૂધ ભરાવાનું લેડીઝોની કામ કરતી, અને એના માટેથી એનું ભરણ પોષણ આજ ખેતીમાંથી કોઈ નીકળતું નહીં.
કઈ શું નથી.
તમે આજે મગફળી બગડી ગઈ, ખેડૂતનો છોકરો જ સાહેબ હોય સો ટકા નુકસાન થાય ને હસતો રહે, ખેડૂતનો છોકરો રહીએ કે બીજાની તાકાત નહીં.
હમ
અને જે લોકો લાભો લે છે ઘણી વખત ખેડૂતને નુકસાન જાય, એ તો ખેડૂત તો અહીંયા બેઠો નુકસાનનો નફો કોક કરે.
<laughs>
એટલે આવી પરિસ્થિતિઓ ચાલે છે, પણ ક્યોક ગેપ રહી જાય છે વચ્ચે, સાંકળ જોડવા વાળું કોઈ નથી એવું મને લાગે.
આ માની લો કે આ આખા જે એમનો પરિપ્રેક્ષ, જે આ પરિપત્ર આવ્યો સરકારનો, એમાં ડેરીના ચેરમેન સાહેબને ક્યાંક નુકસાન કરાવવાના બાને અથવા એમની નુકસાન જાતે કરીને તો કોઈ પગ ઉપર કુહાડો મારે નહીં, કલ્યાણભાઈ આ સત્ય છે, તો કદાચ એમને પણ કોઈ ધ્યાને મુદ્દો ના લીધો કે આવું કઈ બની શકે?
હમ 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 રમેશભાઈ, આમાં ઘણી વાર તો શું છે કે મારું એક તો ગજુન લેવલ નાનું પડે ઘણી બાબતમાં, પણ છતાં આનો આ સિમિલર પરિપત્ર બે હજાર ત્રેવીસમાં આવ્યો હતો, તો ત્યારે પણ આ બધીની વ્યવસ્થાઓ થઈ શકતી હતી.
હમ
આપણે પેટા સેન્ટરમાં મૂકી દઈએ તો પેટા સેન્ટરમાં ત્યાં જાય કે મૂળ ગોમની ડેરીનું સેન્ટર ચાલવે, કાલે ઉઠીને પેટા સેન્ટરમાં પરિસ્થિતિ કેવી થાય કે મુખ્ય ડેરીના સંચાલકો છે, ગોમના વિવાદો હોય કે બાકીના વિષયો હોય કે ભાઈ આ સેન્ટર બંધ કરી દેવાનું,
હમ
તો પછી કોઈ રીહ ને કરી કહો, મોટું ઘર હોય એ રીહ થાય, નોને ઘરે રીહ ન થાય, એ બધા બાપડા હોય, બાપડાને કોક મારે એટલે એ બંધ થઈ જાય.
હમ બરાબર
એટલે પેટા સેન્ટર વાળી માથાકૂટું પડવાનું હતું નથી.
નથી.
પણ સમજવા કરતા ક્યાંક આપણી આજુબાજુના માણસો ક્યાંક ને ક્યાંક ચિતરી દે.
હમ
દાખલા તરીકે કલ્યાણ આજે બોલે છે તો કલ્યાણ પ્યોરિટી છે, કલ્યાણ કોઈનો સિક્કો મારેલ વ્યક્તિ નથી, પણ ક્યોક બોલે એટલે બીજા જેને સારું લાગે, જોજો હો રમેશભાઈ, આ પેલા માણસ જોડે બેસે છે, આ કરીને આપણા આગેવાનોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય છે.
હમ હમ હમ
પણ થવામાં કેવું છે કે એ લેવલ ખૂબ ઊંચે ને હોશિયાર છે બધા. આપણે તો આપણે ત્યો હોત, આપણે ત્યો નથી એનો અર્થ એવો કે આપણા કરતા મોટા છે, હોશિયાર છે, એટલે એટલું બધું બોલવું આપણા માટે અતિશયોક્તિ કહેવાય.
હમ આપણે તો હોશિયાર છે. હા.
એટલે મૂળ બાબતો આવી છે. હું તો વિનંતી કરું બધાને કે આપણે કોઈ વ્યક્તિગત કે વ્યક્તિઓ તરફી નથી જોવાનું.
હમ
ઘણી વખત મંત્રી ભૂલ કરે, ભૂલ મંત્રી કરે, ગ્રાહકો ત્રણસો હોય, ત્રણસોમાંથી દાખલા તરીકે
હમ હમ હમ
પચીસ ગ્રાહક ખરાબ છે અને બાકીના ગ્રાહકો શિસ્તબદ્ધ છે અને કોઈ વિષય બન્યો ડેરીમાં તો દંડો જે શિસ્તબદ્ધ છે એમના ઉપર પણ આવે, એ ના આવવું જોઈએ, એ વ્યવસ્થા થવી.
હમ એવી વ્યવસ્થા
ખરાબ દરેકમાં જગ્યાએ હોય માણસ, દરેક બધાય દૂધે ધોયેલા હોતા નથી.
નથી.
મેં દૂધનો દારૂનો ધંધો કીધું એમ, દૂધ દૂધ છે ને દારૂ દારૂ છે.
હા, સારું છે,
દારૂ માટે ગમે એવા પગલાં લઈએ કે દૂધ માટે આવા વ્યાજબી નથી.
વ્યાજબી નથી.
અને મને આ દુઃખ અત્યારે નથી થયું, આજે તમે કહેતા હો હું આજનું નથી કહેતો. જે પ્રથમ ટર્મ હતી એ ટાઈમે સૌથી પહેલા મેં ડેરી લાવી હતી.
હમ
મને એમ હતું કે અહીંયા વ્યવસ્થા આ વિસ્તાર છે ખેતરોનો, એટલે આજુબાજુના ખેડૂતો રાજી થાય છે અને અહીંયા બાપડાના નજીક વ્યવસ્થા થાય છે.
હમ
પણ હું પહેલા દિવસે દુઃખી થયો એ દિવસ તમને કહું કે અહીંયા ક્યાંક મિટિંગમાં અમારા મંત્રીઓને બોલાયેલા છે અને મંત્રી પણ કુદરતી રોકમાં રૂઆબમાં કે કલ્યાણભાઈ ભાજપના છે, ન ગયો ન ગયો એટલે હોજે દૂધ ભરવાનું બંધ.
હમ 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 હા હા,
સાહેબ આટડી કકળી ઉઠી. મેં બધાને જેને કહેવું હતું એને કીધું કે મંત્રીને તગડી મૂકો, ગાડી મૂકો, પણ આ બાકી નાનું શું એમ, બાકી નાનું શું?
દૂધ તો ચાલુ રાખો, દૂધ. હા હા હા.
એટલે જે બનાસ ડેરીમાંથી પણ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ આ બધા આવે છે, ઘણી વખત એમના શાબ્દિક એવા હોય, અમારો આગેવાન અમારો નેતા અમને બોલે પોહાય, પણ એ નક્કી એવું કરે કે પેલાને પતાવી જ દેવાનો હોય, પછી એ બીજા મંત્રીને કે અહીંયા કર્મચારીને કે
હમ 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 પણ આને એનો જો સરવાળે અધિકારીને તો કલ્યાણભાઈ ભોગવવાનો, એને તો એને નોકરી કરવાની છે. આ ક્યાંક નુકસાન રાજકીય આગેવાનોને જ આવવાનું છે.
થાય જ છે, થાય જ છે, પણ કોને કહીએ?
હા, રાજકીય આગેવાનોને આ સમજણ લેવાની જરૂર છે કે આ ક્યાંક જે નિર્ણયો છે અધિકારીઓના ભૂલે અથવા રજિસ્ટરના ભૂલે અથવા કોઈ પણ રીતે જે વસ્તુ નુકસાન થઈ એમાં એમનો પ્રતિનિધિ મંડળ જ જવાબદાર ઠરે.
ઠરે એટલે અધિકારીને કોણ વચ્ચેથી મેનેજ કરી લે. ઘણા પ્રકારના કર્મચારીઓ તો એવા હોય છે.
હમ
રમેશભાઈ, તમને મારે ન કહેવું છે દુઃખ સાથે, મેં અહીંયા ડેરી કે કયા દિવસે છોડી હતી તમને કહું.
હા.
હું જમીન વિકાસ બેંકની ચૂંટણી લડતો હતો,
હમ
એટલે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ મારી પાસે હતો.
હમ
સામે પક્ષે ગોવાભાઈ હતા, પોતે કોંગ્રેસમાંથી હતા, અત્યારે તો ભાજપમાં છે, પોતે કોંગ્રેસ.
હમ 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 હા હા, અત્યારે તો ભાઈ વોશિંગ મશીનમાં દોરાઈને આવી ગયા.
ના ના, એવું એવું નહીં કહી શકું, આગેવાન આપ સ્વતંત્ર છો.
<laughs> અમે તો કહી શકીએ છીએ ને.
એટલે મને અહીંયા ડેરીનો એક કર્મચારી સાહેબ અહીંયા આવીને મંત્રીને કીધું કે તારા ચેરમેનને કહી દેજે કે ગોવાભાઈ જઈને મળી આવ.
હમ હમ હમ
હવે ઇલેક્શન હતું, આવા સ્વીકાર્ય થાય ખરા? અને તો પણ હું ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર હતો.
હમ
એ દિવસે મેં મનોમન નક્કી કરી લીધું કે તમારે નીતિમતાથી કામ કરવું કે આમાં રહેવાય નહીં.
હમ
એટલે આપણી પણ ઓતડી હોય, આપણે આજુબાજુ ખેડૂતો જોતા હોય, કોઈના ભાગ્યા હોય, કોઈ આપણા પરિવારમાંથી હોય, જેને દૂધમાં કેટલો વેચ છે, આપણને તકલીફ પડતી હોય, એટલે એના કારણે આવી સ્વતંત્ર દ્રષ્ટિએ કીધું ભાઈ મારું નામ છોડો, મને આમાંથી કાઢો.
પડતી હોય. હવે છેલ્લો સવાલ છે, આપ શું સંદેશ આપવા માંગો છો આ પરિપત્રના વિશે ગ્રાહકોને અને મોવડી મંડળને, આપ દર્શક મિત્રોને જણાવો.
હમ હું સૌને વિનંતી કરું છું, ગ્રાહકો પણ સંયમ જાળવે બધા, અને આપણી વ્યવસ્થામાં કોઈએ કોઈ ઉપર શંકા કુશંકા કરવાની જરૂર નથી. સરકારશ્રીએ સ્પષ્ટ કીધું છે કે છ મહિના ઉપરાંતથી જે ડેરીઓ ચાલે છે એમને રજીસ્ટર કરવી, નવી હવે થશે નહીં એટલે એને કોઈ એની અપેક્ષાઓ ન કરવી, એવું એનો પરિપત્રનો આધાર છે. અને જે લોકોનું દૂધ ભરાય છે એ લોકોને માટે થઈને વ્યવસ્થા ચાલુ રહેવી જોઈએ, એ લોકોના હિસાબ કિતાબો ક્લિયર કરવા જોઈએ. અને હા, ક્યાંક ક્યાંક તમને મંત્રી, ચેરમેન જે કોઈને ગમતા હોય, જે એની વ્યવસ્થા ન ગમતી હોય એ વ્યવસ્થાનો ફેરફાર કરવો જોઈએ. બાકી જે લોકો ઊંધા રવાડે ચડાઈને જે પરિસ્થિતિ કરે છે એ સરવાળે સરકાર ઉપર આંગળી કરે છે. મારી વિનંતી છે કે આમાં સરકારે તો રજીસ્ટર કરવા માટે જ કીધું છે, બાકી જેને જે હોય, અને હું તો વિનંતી કરું છું કે આપણે ગ્રાહક અમે જોવાનું છે, આપણે કોઈ પોલિટિશિયન માટે જોવાનું નથી, એના માટે કરવાનું નથી. અને ગ્રાહકના હિત, લોકોના હિત માટે કાયમી ચાલવાનું થતું હોય છે. અને સરકારને પણ ક્યાંક અસમંજસ આપણને હોય તો આપણી જવાબદારી થાય છે. એટલે સૌના હિત માટે અમારો સૌનો પ્રયત્ન રહેશે રમેશભાઈ.
તો આ હતા કલ્યાણભાઈ રબારી, મૂળ ડીસા તાલુકાના છે અને સહકારી આગેવાન છે, ભાજપના પણ નેતા છે. અને આ સત્ય આજે એટલા માટે આપણે પીરસવું હતું કે ઘણી વખત મારે પણ આક્રોશમાં વધારે બોલાઈ જાય છે, પરંતુ પરિપત્ર શું છે અને એની એની શું હકીકત શું છે એ જાણવા માટે જ આજે આપણે એમના ત્યાં આવ્યા હતા. ભાઈ, આપનો ખૂબ ખૂબ કલ્યાણભાઈ આભાર.
Thank you Rameshbhai,
મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ.